રિવરફ્રન્ટ પર ટોક્યો ડ્રિફ્ટ કે મોતનો ખેલ? અમદાવાદના સિંધુ ભવન બાદ હવે રિવરફ્રન્ટ બન્યો છે જોખમી નબીરાઓ માટેનો અડ્ડો. માતેલા સાંઢની જેમ બેફામ Thar દોડાવતા આ યુવાનોને શું કાયદાનો કોઈ ડર નથી? જુઓ, અમદાવાદના રિવરફ્રન્ટ પર કેવી રીતે જોખમમાં મુકાઈ રહ્યા છે નિર્દોષ રાહદારીઓના જીવ. અમદાવાદની શાન ગણાતા રિવરફ્રન્ટ પર હવે જોખમી સ્ટંટબાજો માટે જાણે રેસિંગ ટ્રેક બની ગયો હોય તેવું લાગે છે. સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થયો છે, જેમાં Tharનો ચાલક જાહેર રસ્તા પર ટોક્યો ડ્રિફ્ટ ફિલ્મના દ્રશ્યો જાણે જીવંત કરી રહ્યો છે. આ કોઈ ફિલ્મનું શૂટિંગ નથી, પણ અમદાવાદના રિવરફ્રન્ટની વરવી વાસ્તવિકતા છે. સિંધુ ભવન રોડ પર ધાક જમાવનારા નબીરાઓ હવે રિવરફ્રન્ટ પર માતેલા સાંઢની જેમ વાહનો દોડાવી અને રોલા પાડી રહ્યા છે, જાણે આ રસ્તો તેમના બાપની જાગીર હોય. તેઓ પોતે તો બેફામ ડ્રાઇવિંગ કરી પોતાનો જીવ જોખમમાં મૂકે છે, પણ અન્ય નિર્દોષ લોકોનો પણ જીવ જોખમમાં મૂકી રહ્યા છે. આ દ્રશ્યો જોઈને સવાલ થાય કે શું આ નબીરાઓ માટે કોઈ કાયદો નથી? કાયદાઓ માત્ર કાગળ પર છે? રિવરફ્રન્ટ પર સવાર અને સાંજ નીકળતા પરિવારો, વડીલો માટે આ સ્ટંટબાજો માથાના દુખાવા સમાન બન્યા છે. અગાઉ પણ અમદાવાદ પોલીસે સિંધુ ભવન રોડ પર સ્ટંટ કરનારાઓને પકડી તેમના શાનદાર બિફોર અને આફ્ટર વિડીયો જાહેર કર્યા છે. ત્યારે હવે અમદાવાદીઓ રાહ જોઈ રહ્યા છે કે આ Thar ચાલકનો વારો ક્યારે આવશે? અમદાવાદ પોલીસ ક્યારે આ બેફામ ડ્રાઇવિંગ કરનારાઓના રોલા ઉતારી તેમને કાયદાનું ભાન કરાવશે?
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન Seconds.